દોસ્તો, મંગળ દોષ લગ્ન જીવનને કેવી રીતે પ્રભાવિત કરે છે અને કેવી રીતે ખબર પડશે કે મંગળ દોષ છે કે નહીં અને મંગળ દોષનું નિવારણ કેવી રીતે કરવું, ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ દોષ વૈવાહિક જીવન પર ખૂબ જ નકારાત્મક અસર પાડે છે અને મંગળ દોષથી પીડિત જાતકોનું દાંપત્ય જીવન ખૂબ જ પડકારભર્યું હોય છે અને આ દોષના કારણે ઘણી વખત પતિ પત્નીની વચ્ચે છૂટાછેડા જેવી સ્થિતિ ઉત્પન્ન થાય છે અને મંગળ દોષથી પ્રભાવિત જાતકો પોતાના દાંપત્ય જીવનને લઈને હંમેશા દુખી રહે છે. અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ દોષ કુંડળીમાં મંગળની સ્થિતિમાં ગડબડ હોવાના કારણે ઉત્પન્ન થાય છે. હવે જાણીએ કે કુંડળીમાં માંગલિક દોષ છે કે નહીં. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કુંડળીમાં મંગળ દોષ જાણવાની ઘણી રીત છે. મંગળ જ્યારે કુંડળીમાં પહેલા, ચોથા, સાતમા, આઠમા તેમજ 12મા ભાવમાં સ્થિત હોય છે ત્યારે તે જાતક માંગલિક દોષથી પીડાતો હોય છે. આ ઉપરાંત મંગળ દોષ જાણવા માટે એક બીજી પણ રીત છે. જો કુંડળીમાં મંગળનો ચંદ્ર અથવા તો અન્ય કોઈ સાથે સંબંધ હોય ત્યારે કેટલીક વિશેષ સ્થિતિમાં માંગલિક દોષનું નિર્માણ થાય છે. અને હવે જાણીએ કે મંગળ દોષ કેવી રીતે લગ્ન જીવનને પ્રભાવિત કરે છે. દોસ્તો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર માંગલિક દોષથી પ્રભાવિત જાતકોએ હંમેશા એવા લોકો સાથે લગ્ન કરવા જોઈએ જેમની કુંડળીમાં પણ આ દોષ હોય અને આવું ન હોવાના કારણે લગ્ન જીવનમાં ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે અને મંગળ દોષના કારણે ઘણી વખત છૂટાછેડાની સ્થિતિ પણ ઉત્પન્ન થાય છે. હવે જાણીએ કે મંગળ દોષનું નિવારણ કેવી રીતે કરવું. દોસ્તો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ દોષ મુખ્ય રૂપે મંગળ ગ્રહ સાથે જોડાયેલો છે. એવામાં આ દોષથી છુટકારો મેળવવા માટે સૌથી પહેલા મંગળ ગ્રહની શાંતિ માટે મંગળદેવની પૂજા કરવી જોઈએ અને આ ઉપરાંત મંગળ દોષના નિવારણ માટે મંગળ ગ્રહથી સંબંધિત રત્ન મૂંગા ધારણ કરવાની સલાહ આપવામાં આવે છે અને મૂંગા રત્ન મંગળ દોષને નિયંત્રણ રાખવામાં મદદ કરે છે. આ સાથે મંગળ ગ્રહના દુષ્પ્રભાવોથી છુટકારો અપાવે છે. જો કે મૂંગા ધારણ કરતા પહેલા કોઈ સારા જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે, કારણ કે જો આ ગ્રહ અનુકૂળ સાબિત ન થાય તો તેની ઉલટી અસર પણ થઈ શકે છે. અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કુંડળીમાં મંગળની સ્થિતિ અશુભ હોય તો વ્યક્તિએ દરરોજ શિવલિંગ ઉપર જળ ચડાવવું જોઈએ અને તેની સાથે લાલ રંગનું ફૂલ અર્પણ કરવું જોઈએ અને મંગળવાર અને શનિવારે હનુમાનજીની પૂજા કરવી જોઈએ અને તે વ્યક્તિએ દાળ, ઘઉં, લાલ રંગના કપડાં, ગોળ વગેરે દાન કરવું જોઈએ. અને જો લગ્નમાં વિઘ્ન આવતું હોય તો હનુમાનજીની વિધિ વિધાન અનુસાર પૂજા કરવી જોઈએ અને તેને લાલ રંગનું સિંદૂર અર્પણ કરવું જોઈએ. અને જો આવું તમે થોડો સમય કરશો તો તમારી કુંડળીમાં લગ્ન યોગ બનવા લાગશે.